પીપળેશ્વર મહાદેવની જય.
શ્રાવણનો સોમવાર આયો રે, હર હર ભોળા.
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 મંદિરે મેળો ભરાયો રે, હર હર ભોળા.
મંદિરે મેળો ભરાયો રે, હર હર ભોળા.
ભોળાની ભક્તિનો મહિમા અપાર છે.
ભોળાની ભક્તિનો મહિમા અપાર છે.
દેવોનો દેવ છતાં દિલનો દાતાર છે.
દેવોનો દેવ છતાં દિલનો દાતાર છે.
ભાંગતનો ભોગી કહેવાયો રે, હર હર ભોળા.
ભાગતનો ભોગી કહેવાયો રે, હર હર ભોળા.
શ્રાવણનો સોમવાર આયો રે, હર હર ભોળા.
શ્રાવણનો સોમવાર આયો રે, હર હર ભોળા.
ભસ્મ ત્રિપુંડ રૂડું ભાલે સોહાય છે.
ભસ્મ ત્રિપુંડ રૂડું ભાલે સોહાય છે.
ભક્તોને બારીને કેવો હરખાય છે.
ભક્તોને બારીને દેવો હરખાય છે.
અંતરમાં આનંદ છવાયો રે, હર હર ભોળા.
અંતરમાં આનંદ છવાયો રે, હર હર ભોળા.
શ્રાવણનો સોમવાર આયો રે, હર હર ભોળા.
શ્રાવણનો સોમવાર આયો રે, હર હર ભોળા.
બીલી પત્ર ચંદન દૂધ ચડાવાય છે.
બીલી પત્ર ચંદન દૂધ ચડાવાય છે.
ગંગાધર શંકરની મહાપૂજા થાય છે.
ગંગાધર શંકરની મહાપૂજા થાય છે.
હૈયે હરખ ન સમાયો રે, હર હર ભોળા.
હૈયે હરખ ન સમાયો રે, હર હર ભોળા.
શ્રાવણનો સોમવાર આયો રે, હર હર ભોળા.
શ્રાવણનો સોમવાર આયો રે, હર હર ભોળા.
પાર્વતીનો પ્રાણનાથ ભોળો ભગવાન છે.
પાર્વતીનો પ્રાણનાથ ભોળો ભગવાન છે.
વૈષ્ણવોની યાદીમાં પહેલું એનું નામ છે.
વૈષ્ણવની યાદીમાં પહેલું એનું નામ છે.
ભક્તો દર્શનીએ આયા રે, હર હર ભોળા.
ભક્તો દર્શનીએ આયા રે, હર હર ભોળા.
શ્રાવણનો સોમવાર આયો રે, હર હર ભોળા.
શ્રાવણનો સોમવાર આયો રે હર હર
ભોળા. મંદિરે મેળો ભરાયો રે હર હર ભોળા.
મંદિરે મેળો ભરાયો રે હર હર ભોળા. પીપળેશ્વર મહાદેવની જય.